આડું બતાવે ને કમ્પ્લીટ ને. હાલ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય વાનીમાં, જય મેનીમાં. આજે આવી ગયા હવે આપણે મદાવા ગામે. મદાવા ગામે એટલે કે વાનીમાં મેનીમાના દર્શન કરવા. વાનીમાં મેનીમાના દર્શન કરવા અમે તમને આજે આ લોકોને બધાને દર્શન કરાવવાના છે. અને ઘણા મિત્રોના ફોન આવ્યા તમને કે લાઈવ હજી તમે કેમ નથી કર્યું, કેમ નથી કર્યું? ભાઈ, એક કારણ હતું, નેટનો પ્રોબ્લેમના કારણે અમે લાઈવ નતું ચાલુ કર્યું. એટલે અત્યારે અમે ઘણા મિત્રોના ફોન પણ આવતા હતા, કહેતા હતા, ઘણા ગામમાંથી અમુક મિત્રો આવ્યા હતા જે ભગત અત્યારે ગામમાંથી, એમને પણ આવ્યા અમારી પાસે, તમે લાઈવ કરો, લાઈવ કરો. એ માટે અમે લાઈવ નેટ નતું આવતું એના એ પ્રોબ્લેમના કારણે અમે લાઈવ નથી કર્યું, એ બદલ અમે માફી માંગીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે જઈશું માતાજીના દર્શન કરવા, વાનીમાં મેનીમાં, વાનીમાં મેનીમાના દર્શન કરવા. જય માતાજી. ચાલો મિત્રો, તો જઈએ માતાજીના દર્શન કરવા.
હાલો, હા.
મિત્રો ચાલો તે.
ચાલુ કર્યું છે. ઓય. હાલ હાલો.
મિત્રો, તો આપણે આજે આવી ગયા માતાજીના ડુંગરો ચડી ગયા છે. એવી રીતે વાનીમાં મેનીમાના દર્શન કરવા જઈશું. કેટલું પબ્લિક છે તે પણ તમને દેખાડશું. કે મારી પાછળ બે માળી પણ આવી રહ્યા છે, તમે મિત્રો જોઈ શકો છો. તો પહેલા આપણે માતાજીના દર્શન કરવા છે, એટલે પછી બધા મિત્રોની આપણે તમને મુલાકાત લેવડાવી. તો ચાલો મિત્રો, તો પહેલા આપણે જઈશું માતાજીના દર્શન કરવા.
જય માતાજી.
જય માતાજી.
કેવું કામ તમારું?
અમારું છે અમરાપુર.
અમરાપુર. શું પ્રોબ્લેમ હતો આપને?
હજી તો અમે અત્યારે આવ્યા જ છીએ.
પહેલી વાર આવ્યો છો, બરોબર. પાણી મતરાવ આવ્યો.
પહેલી વાર આવ્યા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ માડી અત્યારે પાણી મતરાવ આજે પહેલી વાર આવ્યા છે. તો આપણે એ પ્રાર્થના કરીએ, માતાજી એમની બધી મનોકામના પૂર્ણ કરે. તો મિત્રો, આપણે જઈશું આપણા માતાજીના દર્શને. તો ચાલો મિત્રો, તો માતાજીના દર્શને.
હા. સંપર્ક ક્યાં મૂકે લીલી?
જય માતાજી. કયું ગામ તમારું?
ગમાબાઈ પીપળિયા.
શું પ્રોબ્લેમ હતો માં તમને?
એ અમારે કમરનો પગ.
બરોબર. તો કેટલા ટકા ફેર પડ્યો મારી તમને?
80%.
80% ફેર પડી ગયો. તો કેટલી વારમાં, કેટલામાં ધક્કો તમારે?
અમારે આ ચોથો ધક્કો છે.
ચોથો ધક્કો. અહીંયા ચોથા ધક્કામાં તમને હવે 80% ફેર પડી ગયો. હવે માની દયાથી તમને બધું મટી જશે. તો ચાલો મિત્રો, તો આપણે જઈશું અત્યારે માતાજીના દર્શન કરવા. ચાલો મિત્રો, તો માતાજીના દર્શન કરીએ.
અહીંયા બેહો. હળવા હળવા એક પછી એક જાવ.
અમારે પાસે.
હા, તમારે નાળિયેર વધી ને પછી કોણે લઈ જવાનું પેલા કોણે?
અહીં ફરે આવી.
ખાલી આમ મૂકી જવાનું બીજે.
એ કેમ હતી? હા ભાઈ.
કોણ કોણ આવ્યું?
હું આવી છું દાદા.
તમારા બા આવી ગયા હતા?
મોઢે.
મેં મારા કાકા.
કે માનતા ચડાવી, મેં કીધું, તો કે ચડાવતા આવો પછી આવો પાછા.
આવો કાં હાલ હવે ઊભો થઈ ગયો.
આમાં
ભલે આઈને ખાઈ.
<laughs>
એમાં નાખો તો આ લાગે હાલી જાય.
અહીં લઈ લો, આખા આખા કાચના. આ લઈ લો.